હાય ગાઈઝ, આજે આપણે આવી ગયા છીએ મૂળી સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી ગામમાં, કે જ્યાં માંડવરાયજીનું મંદિર આવેલ છે. તો આજે હું તમને એનો ઇતિહાસ અને તેને મંદિરના દર્શન કરાવીશ. પણ એ પહેલાં સૌથી પહેલાં તમે મારી યુટ્યુબ ચેનલમાં જો નવા હોવ તો એને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો હવે ચાલો આપણે સ્ટાર્ટ કરીએ માંડવરાયજીનું મંદિરના દર્શન કરાવું અને એનો ઇતિહાસ પણ હું તમને આજે કહીશ. હવે સુરેન્દ્રનગર જિલ્લાની પાંચાળની ધરા પર મૂળી ગામની વચ્ચોવચ એક મંદિર આવેલ છે. એમાં જોનારને જોનારને કશું અજીબોગરીબ પ્રથમ નજરે તો ન જ જણાય, પણ જો તમારે એક આશ્ચર્ય જોવું હોય તો આ મંદિરમાં સવાર સાંજ આરતી ટાણે હાજર રહેવું પડે. તે અન્ય દેવાલયની જેમ જ દેખાય છે. પહેલી વાર જોતાં તેમાં કંઈ અલગ લાગતું નથી, પરંતુ જો કોઈ નવી વાત જાણવી હોય તો પરોઢે અને સંધ્યા સમયે ત્યાં રોકાવું પડે અને આરતી ટાણે હાજરી આપવી પડે. ગુજરાતનું આ અનોખું એક મંદિર છે. મૂળીના માંડવરાયજી મંદિરની આ એક ખાસિયત છે કે જે સદીઓથી ચાલી આવે છે અને એક એની પરંપરા પણ ગણાય છે. મૂળી જૂના વખતમાં એક નાનકડું રજવાડું હતું. તેની ગાદીએ પરમાર રાજાઓ શાસન કરતા. એ વખતે મૂળીની ગાદી પર સાતમી પેઢીએ ચાંચોજી પરમાર નામના રાજા થઈ ગયા. એકવાર હળવદના રાજા કેસરજી, ધ્રોલના રાજા ચાંચોજી દ્વારકા ગયા. ત્યાં ગોમતીમાં સ્નાન કરી ત્રણેયે પોતાની મરજી મુજબ એક એક પ્રતિજ્ઞા લીધી. ચાંચોજી પરમારે પ્રતિજ્ઞા લીધી કે મારી પાસે આવીને કોઈપણ વ્યક્તિ જે માગે તે આપવું. વખત જતાં ધ્રોલ રાજવીની અને હળવદના રાજાએ લીધેલી પ્રતિજ્ઞાઓ તૂટી ગઈ, પણ ચાંચોજી પરમારનું વ્રત અખંડ રહ્યું. આથી હળવદના રાજા કેસરજીને તેની ઈર્ષ્યા થઈ આવી. તેણે ચાંચોજીનો પ્રતિજ્ઞાભંગ કરવા માટે પોતાના દસોંદી ચારણને કહ્યું. ઘણી આનાકાની પછી ચારણ તૈયાર થયો. ચાંચોજી દરબારમાં ચારણ આવ્યો અને તેણે ચાંચોજી પાસે જીવતા સિંહના દાનની માંગણી કરી. આખા ડાયરાએ ચારણને આવું ન કરવા સમજાવ્યો, પણ ચારણ તો હઠ લઈને બેઠો. ચારણની માંગ પૂરી કરવાનું ચાંચોજીએ વચન આપ્યું. પછી તેમણે માંડવરાયજીના મંદિરે જઈ માંડવરાય દાદાને પોતાની આબરૂ રાખવા પ્રાર્થના કરી અને એવું કહેવાય છે કે બીજા દિવસે પાંચાળના ડુંગરોના ગળામાં બધા ગયા ત્યારે ભગવાન માંડવરાયજી ખુદ સાવજ બનીને આવ્યા. ચાંચોજી એને પકડીને ચારણ પાસે લાવ્યા, પણ ચારણ ક્યાં? ચારણ એ વાત તો સાવ ભૂલી જ ગયેલો કે સાવજનું દાન સ્વીકારવું કઈ રીતે?
તેને હાથમાં પકડવો એ સહેલી વાત થોડી હતી. ચારણ ત્યાંથી ભાગ્યો અને ભાગતા ભાગતા કહ્યું કે ચાચોજી, તમે હવે એને છોડી મૂકો એટલે મેં માગેલું દાન પહોંચી ગયું સમજજો. ચાચોજીએ સિંહને વંદન કરી છોડી મૂક્યો. ભગવાન માંડવરાયજીએ એમની આબરૂ રાખી હતી. આવા માંડવરાયજીનું મંદિર આજે પણ મૂળીની વચ્ચોવચ્ચ કેસરી ધજા ફરકાવતું ઊભું છે. આ મંદિરમાં સવાર સાંજ ભગવાન માંડવરાયની આરતી થાય છે. એક મોર દુનિયાના કોઈ અગોચર ખૂણેથી પ્રગટતો હોય એમ આવીને મંદિરની ટોચ ઉપરના ચોક્કસ સ્થળે બેસીને બે ટહુકા કરે અને ત્યારબાદ આરતીની શરૂઆત થાય છે. સદીઓ થઈ ગઈ તોય આ ઘટનાક્રમમાં કદી ફેરફાર નથી થયો. દરરોજના નિત્ય સમયે મોર ટહુકે છે અને આરતી બાદ મોર જતો રહે છે. ક્યાં જાય છે એ કોઈ નથી જાણતું, પણ એટલું ચોક્કસ કે સાંજે પાછો નિયત સમયે મોર આવે છે જરૂર. આવે એટલે આવે જ, પછી ભલે એ પ્રખર ગરમી હોય, ઠંડી હોય કે પછી ગાજવીજ સાથેનો વરસાદ હોય. વળી આટલા દાયકાઓથી મોર એનો એ જ છે, બદલાયો નથી. આની પાછળ શું કારણ છે? આખરે દુનિયામાં એવી વસ્તુ, એવી ઘટના કે એવા સ્થળનું પણ અસ્તિત્વ છે કે જે વિજ્ઞાનની સમજના સીમાડા બહાર છે. એ સામાન્ય માનવીની પણ સમજ સમજની બહાર છે. તો મિત્રો, આ છે આપણું માંડવરાયજીનું સુંદર મજાનું મંદિર અને ત્યાં આપણે સામે જોઈએ છે એ રહેવાની સગવડ પણ તમને દેખાય છે કે જ્યાં આપણે ફ્રીમાં રહી શકીએ છીએ. એ લોકો કોઈ પણ પૈસાનો ચાર્જ લેતા નથી અને આપણને ત્યાં રહેવાની સગવડ આપે છે. તો માંડવરાયજીના દર્શન તમને કેવા લાગ્યા, મંદિર કેવું લાગ્યું એ કમેન્ટ કરીને મને જણાવવા વિનંતી. તો બોલો જય શ્રી માંડવરાયજીની જય, બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, જય મહા.
નમસ્કાર મિત્રો, આ મારો વિડીયો છે. આપ લોકો મને સાથ સહકાર આપશો એવી આશા એ આ વિડીયો અપલોડ કરેલ છે. આશા છે આપણને આ વિડીયો પસંદ આવશે અને આપ લોકો મને જરૂર સપોર્ટ કરશો. આપ લોકો મને સપોર્ટ કરવા આ વિડીયોને લાઈક એન્ડ શેર કરશો અને સરસથી એક કોમેન્ટ જરૂર કરશો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી આપ લોકોનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય માતાજી.